તમે બહુ ઉત્સાહમાં મૂકતો કે મેરડી માતાની વાત કરે એટલે ધૂણ કે હું મેરડી આવી એને તો પૂછ્યું ના હોય છતાંય તે કે જા આટલા દાડામાં બનાવી દઈશ પેલું બનાવી દઈશ જા આટલું કરી દઈશ અને તમે બળ કરીને જો પરાણે ધૂણીને બોલ્યા અને તમારી માતાએ જો એ નહીં બનાવ્યું તો તમારો ધૂણવા પર મજાક થશે કે જો ખાલી ખાલી ધૂણીને મન બોલ્યો અને મારું કશું થયું તો તમે દુખી થશે કે માતા તું ધૂણવા આવેશ પણ હું બોલું છું ફરતું નહીં પણ માતા તો બોલેશ તું માતા પેલા તો આસ્થા ટકાઈ રાખવી હોય ને તો આ બધું જાળવું પડશે કોક પૂછે ને એનો જવાબ આલવો હજુ તો ચોક મોડવે બેઠા કોક ધૂણવા બોલાવો મોડવે કે જાઓ ભાઈ માળવે જાઓ તો તમે પોતાની માં રજા લઈને માડવે ધૂણવા જાવ ધૂણો એટલે પેલા અમને તો કઈ પૂછ્યું ના હોય પેલા તમે કે આ સોન તે સોન ફલાણું છે ઢીકણું છે એટલે તમારી ધૂણનો મજાક કરે કે આ જો નાટક કરે પણ હું એવું કહું છું તમને ધૂણ આવતી હોય ને તો એવી જગ્યાએ ધૂણવું કે જ્યાં તમારી ધૂણની કદર થતી હોય જો તમને માનવા વાળા હોય તમારું ઘર હોય તમારું પરિવાર હોય કે તમારો ભાઈ હોય જે તમને માનતો હોય ને એની આગળ ધૂણીને બોલવાનું નકર ધૂણ એ શું લેવા એના હતર વાર ગરજ હોય તો બોલાવા નહીં માતા બેઠી છું મેલડી જબરી હોય મારું આટલું કામ કરી બતાવ તો મોનું તું એમ તો ઘેર જા મોની તારા જેટલાય પડ્યા તારું કામ કરીશ તો મારું પ્રમાણ મળશે એનું કામ મારું પ્રમાણ રાખવા વાળા મારા હજારો ભાવિક ભક્તો સ્વાની મોની ઘેર જા બે ધોકા ખવડાવું અહીં એટલે મારું મોન જળવાય રે આવા કોઈક વ્યક્તિ મને ચાવ્યો ચડાવો એટલે હેડ જબરી માતા હોય દા કરી દે એટલે મારો દીકરો ધૂણી ને કહે કે આમ કર દઉં કે એમ કર દઉં એ ના બને જમ માતા પેલા દીકરા બડ કરી લીધું એવી જ માતા પેલા ભુવા હોય બડ કરવું આ ખાસ કહું છું તમે ને કેતા કે માડી અમે બહુ ભક્તિ કર્યો અમને કોઈ ન મોનતું એમ કે રડ માતા આગે તા તમે નહીં મોનતા એવા કરો ધતિંગ પછી ના જ ને કો

એટલે તમને તરત તમારી મેરડી બેઠેલી હોય બોલો કે હું મેરડી આઈ કે હું ચામુંડા હું મહિ હું સદી આઈ જે તે માતા હોય જો આજુ તો આટલી જ બેઠી બેઠેલી આવો જો ચામુંડ ખોડિયાર મેરડી મહાકાળી સધી મસાણી હરસિદ્ધિ બુટ ભવાની જો મોગલ કેટલી માતા હોય જો

ધૂણો તો યોગ્ય લાગે મેં આહવાન કર્યું કે આવો ચટલી માતાઓ છે રામ યારડી ને દરેક ની માતાઓ ને વાલી ધૂણવા વાળી દરેક ની માતાઓના રામ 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 એટલે આ યોગ્ય લાગે પણ લગ્ન પ્રસંગમાં તમે ચોક ધૂણો અને ડિસ્કા ચાલતા ધૂણો એટલે ભલે આજુબાજુ વાળા જ કરે ને પછી તમારા કોઈ મા બાપ હોય ને એને નેચું ગાળવાન થાય

આ શું કોઠું એટલે વાળા બેઠા છું જો બધા બહુ છે પણ દીકરીઓ આ સમાજમાં જેવું છે કોઈ સ્ત્રી દીકરી ધૂળતી હોય એટલે ભલે તમને માતા આવતી હોય ભલે રામ એટલે આ જરૂરી ખાસ પાલન રાખજો અને બીજું ખાસ વાત બહુ ધૂળ ધૂળ કરતો હોય અને બંધ ના થતો હોય એને પગે નહીં લાગવાનો ઓટોમેટિક બંધ થઈ જશે એવું જો હું કોઈ મજાક નહીં કરતી પણ સત્ય વાત છે કઈશ તમારે તમારો મજાક દુનિયા ના કરી જાય શીખવાડું છું આજ મારો મજાક કોઈ કરે કે ખાલી નાટક કરે એક વખત લાવો તો ખરાય કરે કોઈ કરે કોઈ મારા ચારા કે આ ધતી કરે છે કહીએ કે મન ના કહીએ કે ચમ આ સત્ય પુરાવાસ એટલે તમે જો જોતો આવું કરશો ને તો તમારો મજાક જ બનશે એટલે જો તો ધૂણવું નહીં ધૂણ આવતી હોય તો માતાને એમ કે માં હું તને માનું છું તાર તું તાર ધૂણવું હોય તો ખેતરો મેકલો જતો રહો બોલ તું કે આટલું ધૂણી નાખીએ આરોટી આરોટી ધૂણું પણ મારા કોઈની આગળ ધૂણવું નહીં જેમ કે માં દુનિયા નઠારી છે કોઈ ધૂણવા મજાક કરે માં કોઈ મોન છે નહીં પણ માં હું તારો દીકરો તું મારી માં છું બસ તું મારા રુદિયામ રમ મારા રુદિયામ રમ બસ આટલું કહે છે કે આ બધી વસ્તુ મારા દીકરાએ બેઠેલું છે મારા દીકરાએ બેઠેલું છે એટલે એને જે જે મે સમજ આલી ને તમને સમજ આલો મારા દીકરા ધૂણનો મજાક પેલા કરતા લેહર ઉભો થા પાછળ ધૂણવા છે આવું કેતા તારે મન માતા ઝાટકો વાગતો દીકરા એવી જગ્યાએ જવું નહીં કે જો તારું મૌન સમ્માન ને મારું મૌન સમ્માન ના જાય આજે તે હું માતા મારો દીકરો જો એનું મૌન સન્માન ના જળવાય ને તો પગ ના મેલું હું મેલડી ચાહે કરોડપતિ હોય અજોબોપતિ હોય ગમે તે હોય એનું સન્માન ના જળવાય તો લગી ઘસીન ટોગા ગહાઈ જાય મારા સાનિધ્યમાં છતાં એનો એના ઘેર પગલા ના પાડું એના આમંત્રણે ના જવું એટલે કોઈ આમંત્રણ આવે ને તો બહુ ધૂણવાનો ઇન્ટરેસ્ટ નહીં રાખો શું કીધું બહુ ધૂણવાનો ઇન્ટરેસ્ટ રાખો બહુ ધૂણ આવતી હોય તો મંગળવાર તમારા ઘરના બે માતા સુક્યા છે ચોલો બોલો કરીને ને જે બોલવું એ બોલાવડાવજો વાંધો નહીં પણ એ બહાર અંદર પૂરતું રહેશે તમે એવું વિચારતા ગાદીપતિ પતિ બની જા ભુવો બની તો નહીં થાય દુનિયા છે નહીં બનવા દે તમને કશું કે મારી દીકરા જેવું થવું તો મારા દીકરા જેવું થવા માટે મારા દીકરા જેવું ચરિત્ર કરવું પડે સ્વભાવ કરવો પડે ભાવ કરવો પડે બરોબર થાય એટલે આટલું જીવનમાં પાલન રાખજો તમારો ધૂણનો નો મજાક ના થાય તમારી ભક્તિ નો મજાક ના થાય એટલું ખાસ ધોન રાખી અને જો તો ધૂણવું અને તો ખાસ કઉ છું ધૂણ આવતી હોય ને તો મારું બે અગરબત્તી એક નો કે માં બે અગરબત્તી કરી ઘરની બહાર રોપીએ છીએ એક પાણી નો ગ્લાસ ધરાઈએ છીએ માં કોણ છે ખબર નહીં મારી દીકરી ધૂણ છે પણ માં ગમે તે દેવ હોય આ પોણી નો ગ્લાસ તારા નોમ થી અલાવડાવું છું

અને જો ઘરનું દેવ હશે ને બહારનું કરીને જો એક વખત વરાઈ દીધું તો સમજી લો તમે હજુ બીજા ચાલીસ વર્ષ ખેદી નાખશો કરી નાખશો ને તો એ દેવ ગઉં પાછું કદાચ એક વખત મારું મન રાખીને તમારું દેવ નો પકડીને પકડી લઈને આવીશ કે કોઈ સો વર્ષ પહેલા તમારા પેઢીમાં તમારી કોઈ કુવામાં પડેલી માતા હતી એની વાઘરી ઝાલી લઈને આવીશ ખેર તારી વસ્તી ભેટો કરાવી દઉં ને તારો ને એનું સમાધાન કરાવી દઉં

સોલંકી પેઢી માતા કોઈ દાડો મારીડો બારે જા લહેડો બારે જા તમારું મન ના પાડે આજે નહીં જવું તો પરણે લઈને આવડ સોની મોની બારે જા આસુ શું તમારી માતાઓ ને પૂર્વજો ખબર છે જઈશ ને તો જ મારો અસલ